ગત મોડી રાત્રે ખેડા પંથકમાં બારે મેઘ થયા ખાંગા, ત્યારે ભારે પવનના અને વીજળીના કડાકા સાથે મૂશળધાર વરસાદ ખાબક્યો. ત્યારે ભારે વરસાદને પગલે ખેડાના બજારોમાં પાણીની નદીઓ વહેતી જોવા મળી. ત્યારે ડાકોર, ગલતેશ્વર, મહુધા, મહેમદાવાદ વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો. તો નડિયાદ, માતર, કપડવંજ, કઠલાલ અને ઉમરેઠને વરસાદે ઘમરોળ્યું. ત્યારે ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું તો ધરતીપુત્રો પણ ચિંતાતુર બન્યા. મહત્વના સમાચાર ખેડાથી કહી શકાય. ત્યારે ગતરોજ ખેડામાં ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું તો ધરતીપુત્રો પણ ચિંતામાં સરી પડ્યા. ત્યારે મોડી રાત્રે ખેડા પંથકમાં બારે મેઘ ખાંગા થયા. ત્યારે ભારે પવનના લીધે વીજળીના કડાકા સાથે મૂશળધાર વરસાદ વરસ્યો. ત્યારે વરસાદને પગલે ખેડાના બજારોમાં પાણીની નદીઓ વહેતી જોવા મળી. તો ડાકોર, ગલતેશ્વર, મહુધા, મહેમદાવાદમાં ભારે વરસાદ ખાબક્યો. તો નડિયાદ, માતર, કપડવંજ, કઠલાલ અને ઉમરેઠને પણ વરસાદે ઘમરડ્યો. ત્યારે ભારે વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું તો ધરતીપુત્રોમાં પણ ચિંતા છવાઈ. તો મહત્વના સમાચાર ખેડાથી કહી શકાય. તો ખેડામાં મોડી રાત્રે બારે મેઘ ખાંગા થયા, ત્યારે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે મૂશળધાર વરસાદ ખાબક્યો. ત્યારે ભારે વરસાદને પગલે ખેડાના બજારોમાં પણ પાણીની નદીઓ વહેતી જોવા મળી. ત્યારે ડાકોર, ગલતેશ્વર, મહુધા અને મહેમદાવાદમાં ભારે વરસાદ પડ્યો. તો નડિયાદ, માતર, કપડવંજ, કઠલાલ અને ઉમરેઠને પણ વરસાદે ઘમરડ્યો. જોકે ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થતું જોવા મળ્યું તો ધરતીપુત્રોમાં પણ ચિંતા જોવા મળી.